વડોદરા શહેરમાં ગોત્રી જનરલ હોસ્પિટલ ખાતે એક સામાજિક કાર્યકર દ્વારા કિચનની વિઝિટ કરતા કેન્ટીનમાં ગંદકીની ભરમાર જોવા મળી હતી. શાકભાજી ખુલ્લામાં જોવા મળ્યા હતા, સાથે જ મોટા મોટા ઉંદેડા કેન્ટીનમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ કેન્ટીનના સંચાલકને જાણ કરતા તેઓએ જણાવ્યું હતું કે હાલમાં જ અમે કેન્ટીન લીધેલ છે. વધુમાં સામાજિક કાર્યકર દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા કે ફ્રૂટ એન્ડ સેફ્ટી વિભાગ દ્વારા ચેકિંગ કરવા કેમ નથી આવી રહી, સાથે જ આરોગ્ય સુધારવા માટે આવતા દર્દી અને દર્દીના પરિવારજનો સાથે જ આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. આવા કેન્ટીનના સંચાલકોને નોટિસ આપી તાત્કાલિક ધોરણે લાયસન્સ રદ કરવા જોઈએ તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય શાખાની ટીમને આ સામાજિક કાર્યકરે રજૂઆત કરી છે કે અહીંયા ચોક્કસ એકવાર વિઝિટ કરે અને તપાસ કરવામાં આવે.